3 વીઘા જમીન તમારે અત્યારથી સિલેક્ટ કરી લેવી. આ શિયાળુ પીકથી જ શરૂ કરવું પડે, નકર તમને હવે જ્યાં સુધી તમે એનો પ્રયોગ નહીં કરો ત્યાં સુધી તમને ગળે ઉતરવાનું નથી. કદાચ 100 વાર સાંભળો તો. એટલે એ તમારે હવે એ તમારે કરવાનું, એ કોણ કરી દે? તમે અટકો તો જ તમારે પૂછવાનું, બાકી કરવાનું તમારે છે. હવે એમાં કાંઈ બહુ મહેનત નથી, બરાબર? એમાં કાંઈ રાત ઉજાગરા કરવાની ને એમ કાંઈ જરૂર નથી. ખાલી સૂઝપૂર્વક આયોજનપૂર્વક કામ કરાવવાનું કરવાનું. બોલો, આપણી પાસે હવે જે એના માટે શું જોઈએ? આપણા જે નિંદામણ છે એનો કચરો આવે, આ સેઢાપાડાની અંદર જે વાઢીને એનો કચરો હોય તો ચાલે. પછી ખરાબાની જમીનમાં જે જાત જાતની વનસ્પતિઓ ઊભી છે એ ચાલે. આ કુવાડિયા તમારે ચારે બાજુ ઊભા ને, કુવાડિયાની અંદર લોહ તત્વો પણ ના આવે, પછી આવે છેટી રહી. આ બધું આપણે કુદરતે આપ્યું છે. હવે એનું સંકલન કરવાનું છે ને આપણે આનો પ્રયોગ, બરાબર? રસાયણથી આપણે થાક્યા છીએ, રસાયણમાં તો આપણે ટોપ કક્ષાએ પહોંચી ગયા. હવે એમાંથી પાછું વરવું પડે એમ છે, પાછા ન વરીએ તો કાંઈ મળે એમ નથી. તો હવે આપણે કાંઈક એનો વિકલ્પ તો જોશે. એટલે બાવર બધું ચાલે, આંબળીના પાન ચાલે, ક્યાં ચાલે? પછી આપણે જે આંબળીના કાતરા છે તેનો ક્યાં ઉપયોગ કરાય? હવે બધું તમે આમાં બધી વસ્તુનો ખેતી આજુબાજુ છે, બધાનો ઉપયોગ કરી શકશો. આ ભીંડીના છોડ ઉપાડી નાખો તો એને હવે આપણે કેવી રીતે ક્યાં ઉપયોગ કરવો? આપણી સામે જ છે બધું, કંઈ બહારથી લેવા જવું પડે એમ નથી. આંબલીના પાંદ કયા વપરાય, શેમાં વપરાય, આ આંબલીના કાતરા છે એ શેમાં વાપરવાના, કેવી રીતે કઈ જીવાત ઉપર એ અસર કરે, અટકાવવાનું કામ કરે, બરાબર, એને કંટ્રોલ કરવાનું કામ કરે, ઘણું બધું હવે આપણી પાસે જ આજુબાજુ છે બધું. હવે એનું સંકલન કરવાનું છે, બરાબર? લીમડાના ઝાડ છે આપણી પાસે, કરંજના ઝાડ એક બે વાવી દો, બરાબર? પછી આપણે તમે પેલું છે ને, ઘણા ખેડૂતો પેલું લઈ આવે છે સ્પ્રેડર તરીકે, કાંઈક નથી આપસા ને વાપસા ને કેવું કંઈક નથી લઈ આવતા ચોંટાડવા માટે લઈ આવે ને, એવું કંઈક ખેડૂતો છાંટે આપસા એ કે આટલા એમએલ નાખીએ એટલે આમ પાંદડા પર દવા ફેલાઈ જાય ને ચોંટી જાય, સ્ટીકર સ્ટીકર,
સ્ટીકર.
અપસા નો આવતું ઓલું કંપની.
બરાબર? તો આ ભીંડી છે ને એ આપણું આપસા છે. પછી આપણે પેલી આ ખપાટ, જ્યાં તમારે તો બહુ છે, આ ખપાટું ત્યાં તમારે ઊભી છે એ આપણું આપસા જ છે, બરાબર? પછી જીપટો, આવેણા કરતા જીપટા, એ જીપટો એ આપસા જ છે. આપણી પાસે કુદરતે આપસા આપ્યું છે, હવે એને કેવી રીતે ગોઠવણી જે આપણે શીખવાનું છે, બરાબર? કુવાર પાઠું, બરાબર, એ આપણું આપસા, એનું સ્પ્રેડિંગનું કામ કરે, લેયર બનાવી દે આખું, અને પાછું પોષણ આપે, ન્યુટ્રિશન આપે, જીવાતને ભગાડે, રોગના જંતુઓને મારી નાખે, બધું ચોખ્ખું કરે. તમે જો આ કુવાડિયાની અંદર જીવાયતું નહીં હોય, તમે જોશો તો એની અંદર એવું કંઈક છે કે જીવાત ત્યાં જવા માગતી જ નથી, ભૂખે મરી જવા માગે છે પણ ત્યાં જવા નથી માગતી.
એમાં ઉતરે નહીં.
બરાબર? તો એનો ઉપયોગ હવે આપણે ખેતીના પાકમાં કરીએ. હા, બરાબર. એ ચરવા જાય એટલે એ કુવાડીઓ કુવાડીઓ એમનો રહી ગયો હોય, બાકી બધું ખાઈ જાય. આપણા અનુભવમાં છે આ બધું, બરાબર? પછી અમુક જગ્યાએ આંકડો ચાલે, બરાબર? અમુક જગ્યાએ ધતુરો ચાલે. આ બધું કુદરતમાં જ છે, આપણે કાંઈ બીજું છે, તમે તો ખાલી નકશાં કરો.
વનશક્તિ બધી આપી, પણ આપણે જાણી શકવું જોઈએ ને, જાણી નથી શકતા.
અમુક જગ્યાએ એરંડા ચાલે, એરંડામાં જીવાત આવે ને, આવે ને એરંડામાં આવે, પણ અમુક પ્રકારની જીવાતને નિયંત્રણ પાછો એરંડો વપરાય. એટલે એનું સંકલન હવે આપણે શીખવું પડે, જાતે શીખવું પડે. આ કોઈ શીખડાવવા આવે નહીં, બહુ તો તમને માહિતી આપે, બરાબર? પછી છાણનો ઉપયોગ કેવી રીતે કરવાનો, તાજા છાણનો કેવી રીતે કરવાનો, છાણાનો કેવી રીતે કરવાનો, જૂના છાણા હોય તો કેવી રીતે ઉપયોગ કરવાનો ખાતર તરીકે, ગાયના બળદના મૂતરનો ઉપયોગ કેવી રીતે, તાજા મૂતરનો ઉપયોગ કેમ કરવાનો, 2 વર્ષનું વાસી મૂતર હોય તો કેમ ઉપયોગ કરવાનો, કાઢી નાખેલો ગોળ હોય તો એનો ઉપયોગ કેમ કરવાનો, બરાબર? એટલે આ બધું હવે આપણે જાણવાનું છે. જાણ્યા પછી આ બધું હેલું છે, બરાબર? આપણે 50 રૂપિયામાં આપણે કોઈ મટીરિયલ તૈયાર કરી શકતા હોય વાડીએ બેઠા બેઠા, બરાબર? અને એના વિકલ્પ રૂપે 500 રૂપિયાનો ખર્ચ કરવાનો થતો આપણે પસંદગી કેને આપીએ? આપણે જાતે કરવાને જાય ભાઈ આ 50 રૂપિયા પતી જાય. એટલે એવું આપણે કરવું પડશે. એટલે ખેતીને રૂખને હવે પકડવાની છે. જો નહીં પકડીએ તો પછી આપણો માલ રિજેક્ટ થાય. 10 વર્ષ પછી આ સ્થિતિ આવવાની છે. દવા છાંટેલો માલ હશે, એગ્રીકલ્ચર પ્રોડક્શન છે ને, તો એનું ટેસ્ટિંગ કરે કે ભાઈ આમાં છે ને આ ક્વોરન્ટાઇનમાં એટલે આ ના ચાલે, આમાં દવા જાજી છે. આ સંજોગો આવવાના છે. તો એની સામે આપણે પૂર્વ તૈયારી કરવી પડે. અઘરું નથી, એકાદું વર્ષ આપણે થોડુંક ક્ષમતામાં રહેવાનું. અને ઓર્ગેનિક આ દેશી જે સજીવ ખેતી છે એમાં કદાચ એકાદું વર્ષ 2 વર્ષ ઉત્પાદન ઓછું મળે તો અમે ખર્ચે ન હોય. જોકે એવું કાંઈ છે નહીં. તમે એટલે એક એક બબે પાંચ પાંચ વીઘામાં પહેલાં પ્રયત્ન તમે ટ્રાયલ કરો, અને ટ્રાયલમાં જ્યાં માર્ગદર્શનની જરૂર પડે ત્યાં અમને કહો. કરવાનું તમારે છે. તો તમે ધીમે ધીમે આમાં છૂટી જાઓ. કારણ કે જો નિયમ શું છે તમને કહું, જેમ આપણે એક વાત કરી હતી ને કે નબળું ઢોરું અહીંયા બગાય વધારે, આ કુદરતના સિદ્ધાંત પ્રમાણે હાલે છે. એમ જ્યાં જમીન નબળી પડશે, જ્યાં જ્યાં યાદ રાખજો, તમે જોયેલું છે બધાએ, ત્યાં તમે વાવેલો પાક નબળો હશે પણ એની અંદર ખડને નીંદણ પુષ્કળ ઉગી ગયું હશે. એના ઉપરથી તમને પડાની ખબર પડી જાય, એના પરતની જે આપણે વાત કરીને એનું પોત કેવું ખબર પડી જાય કે અહીંયા નિંદામણ વધારે થાય અને મૂળ વાવેલો પાક છે એ નબળો રહેશે, ઓછો થશે. એની નિશાની, આપણી જમીન થાકી ગઈ છે એની નિશાની શું? તો એક આ પણ નિશાની છે. નીંદણ જાય જ નહીં, ઢગલા બંધ થઈ જાય. અને જેમ જમીન તાકાતવાળી થાય ને એમ નિંદામણ એની મેળે ઘટતું જશે. એવો કુદરતી નિયમ છે.
એટલે આપણે આ નિંદામણને બગાઈ સમજવાની કે આપણી જમીનને આ બગાઈ લાગી, બરાબર? એટલે તાજું કરવાનું કરો, તાજું થઈ જાય ને પૂંછડા હલાવતું થઈ જાય ને પછી બગાઈ નહીં આવે. હવે કાંઈ પ્રશ્ન હોય તો.